મિત્રો, આજે આપણે વાત કરવાની છે સુદામા અને શ્રી કૃષ્ણની, કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાના દુઃખ દૂર કર્યા. જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, porbandar ની વાત છે. સુદામા ઘરે આવે છે ત્યારે સુશીલા ત્યાં બંને બાળકોને લઈને બેઠી હોય છે. ત્યારે સુશીલા અને બંને બાળકો પાસે આવીને સુદામા બેહે છે. ત્યારે સુશીલા કહે છે, સ્વામી, આપણા બાળકો 2 દિવસથી ભૂખ્યા છે. આપણે તો ભૂખ્યા રહી શકીએ, પણ આ બાળકો કેટલા દિવસ ભૂખ્યા રહી શકે? સ્વામી, તમે દ્વારિકાના નાથ શ્રી કૃષ્ણ પાસે જાઓ ને, એ આપણી જરૂર મદદ કરશે. એ તો તમારા બાળપણના મિત્ર પણ છે. ત્યારે સુદામા કહે છે, સુશીલા, એ તો દ્વારિકાના રાજા છે અને મારે આયાચિત વ્રત છે, તો હું એની પાસે જઈને કઈ રીતે માંગી શકું? ત્યારે સુશીલા કહે છે, સ્વામી, તમે ત્યાં જાઓ તો ખરા, મને દ્વારિકાના નાથ ઉપર વિશ્વાસ છે કે તમને ખાલી હાથે પાછા નહીં આવવા દે. ત્યારે સુદામા કહે છે, સુશીલા, મારે ખાલી હાથે કેમ જવું? ત્યારે સુશીલા પાડોશના ઘરે જઈને મુઠ્ઠી ચોખા ઉછીના લઈ આવે છે. ત્યારે ઘરમાં એક પણ વધારાનું વસ્ત્ર નથી હોતું. ત્યારે સુશીલા સાડીનો છેડો ફાડીને એ મુઠ્ઠી ચોખા તેમાં બાંધી દે છે અને સુદામાને હાથમાં આપી દે છે. અને સુશીલા કહે છે, સ્વામી, જો તમને દેવામાં શરમ આવે ને તો કહેજો કે તારી ભાભીએ આપ્યા છે. ત્યારે સુદામા ચોખા લઈને હાલી નીકળે છે. સુદામાની ઘરે આવી વિકટ પરિસ્થિતિ, બાળકો બે બે દિવસથી ભૂખ્યા, છતાં પણ સુશીલાએ 5 દાણા ચોખાના ન કાઢ્યા, કારણ કે સુશીલાનું એવું માનવું હતું કે હું જેના માટે હું માંગીને લાવી છું ને તેને સંપૂર્ણ આપી દેવું પડે. ત્યારે સુદામા હાલતા હાલતા porbandar ની બહાર નીકળે છે. સુદામા દેવે ઘણા દિવસથી ખાધું નથી હોતું. લાકડીના ટેકે આગળ હાલ્યા જાય છે, પગમાં કાંટા અને પાણા વાગે છે. ત્યારબાદ હાલતા હાલતા એક ઝાડ નીચે બેસી જાય છે, પણ સુદામા દેવને થાક એટલો લાગ્યો હોય છે કે ત્યાં જ સૂઈ જાય છે. ત્યારે એક બાજુ શ્રી કૃષ્ણને સુદામાની આ બધી જ પરિસ્થિતિ જોઈ રહ્યા હોય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સુદામાને દિવ્ય શક્તિથી સુદામાને dwarka nagari ના પાદરે પહોંચાડી દે છે. ત્યારે સુદામા ઉઠે છે અને જોવે છે અને વિચારે છે, હું ક્યાં આવી ગયો? ત્યારે સુદામા આગળ વધે છે ત્યારે સામેથી એક માણસ આવતો હોય છે. સુદામા તેને પૂછે છે, ભાઈ, આ કઈ નગરી છે? ત્યારે માણસ કહે છે, હે બ્રાહ્મણ દેવ, આ dwarka nagari છે. અને ત્યારે સુદામા વિચાર કરે છે, dwarka nagari આટલી જલ્દી? સુદામા દેવને વિશ્વાસ થતો નથી, એને આગળ હાલી નીકળે છે. હાલતા હાલતા નગરીમાં પ્રવેશ કરે છે. ત્યાં સામેથી એક બીજો માણસ આવે છે. સુદામા તેને પૂછે છે, ભાઈ, આ અદ્ભુત નગરી કઈ છે? ત્યારે તે માણસ જવાબ આપે છે, હે બ્રાહ્મણ દેવ, આ dwarka nagari છે. ત્યારે સુદામાને વિશ્વાસ આવે છે અને પૂછે છે, હે ભાઈ, આ dwarka nagari છે તો પછી દ્વારકાના નાથનો મહેલ ક્યાં છે? ત્યારે તે માણસ જવાબ આપે છે, હે બ્રાહ્મણ દેવ, સામે 52 ગજની ધજા ફરકે છે ને તે જ દ્વારકાના નાથનો મહેલ છે.
ત્યારે સુદામા દેવ ત્યાંથી આગળ હાલી નીકળે છે. ત્યારે સુદામા દેવ હાલતા હાલતા મહેલના દ્વારે પહોંચે છે. ત્યાં બે દ્વારપાળ ઊભા હોય છે અને સુદામા તે દ્વારપાળને પૂછે છે, હે ભાઈ, દ્વારકા નગરીના નાથનો મહેલ આજ છે? ત્યારે દ્વારપાળ કહે છે, હા બ્રાહ્મણ દેવ, આજ દ્વારકા નાથનો મહેલ છે. ત્યારે સુદામા કહે છે, હે ભાઈ, મારે દ્વારકાના નાથને મળવું છે. ત્યારે દ્વારપાળ કહે છે, હે બ્રાહ્મણ દેવ, અમને માફ કરજો, પણ અત્યારે દ્વારકાના નાથનો વિશ્રામ કરવાનો સમય છે, અત્યારે ન જવાય. જો તમારે દાન જોતું હોય તો હું તમને આપી દઉં. ત્યારે સુદામા કહે છે, હે ભાઈ, હું દાન લેવા નથી આવ્યો, હું કનૈયાને મળવા આવ્યો છું. મારે કનૈયાને મળવું છે, હું કનૈયાનો મિત્ર છું. ત્યારે સુદામા એટલું બોલ્યા ને ત્યાં બીજો દ્વારપાળ હસીને બોલ્યો, હે બ્રાહ્મણ દેવ, શું કામ આવો મજાક કરો છો? દ્વારકાના નાથના મિત્રોની ક્યાં કમી છે? હે બ્રાહ્મણ દેવ, જો તમારે દાન જોઈ તો દાન આપી અને ભોજન કરવું હોય તો ભોજન કરાવી દેવી, અને જો તમારે કંઈ ન જોઈતું હોય ને તો અહીંથી ચાલ્યા જાઓ અને અમારું માથું ન ખાઓ. ત્યારે તે દ્વારપાળ સુદામા દેવનું અપમાન કરે છે. ત્યારે બીજો દ્વારપાળ કહે છે, ભાઈ, બ્રાહ્મણ દેવનું અપમાન ન કરાય. ત્યારે તે દ્વારપાળ સુદામા દેવને કહે છે, હે બ્રાહ્મણ દેવ, તમારું નામ અને તમે ક્યાંથી આવો છો એ મને કહી દો, હું જઈને દ્વારિકાના નાથને કહું. જો દ્વારકાના નાથ અનુમતિ આપે તો હું તમને જવા દઈશ. ત્યારે સુદામા કહે છે, હે ભાઈ, હું porbandar થી આવું છું અને મારું નામ સુદામા છે અને હું કનૈયાનો મિત્ર છું. ત્યારે તે દ્વારપાળ અંદર જાય છે. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ભોજન કરીને ઝૂલા ઉપર ઝૂલતા હોય છે અને અષ્ટપટરાણીઓ તેમની સેવા કરતી હોય છે. ત્યારે દ્વારપાળ આવીને ઊભો રહે છે અને કહે છે, મહારાજની જય હો. મહારાજ, એક સમાચાર હતા એટલે આવવું પડ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બોલો દ્વારપાળ, શું સમાચાર છે? ત્યારે દ્વારપાળ કહે છે, મહારાજ, એક બ્રાહ્મણ દેવ છે, દુબળું પાતળું તેમનું શરીર છે, જોવામાં લાગે છે કે તે ઘણા દિવસથી ખાધું નથી ને લાકડીના ટેકે હાલે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દ્વારપાળ, એમને ભોજન કરાવો, દાન આપો. ત્યારે દ્વારપાળ કહે છે, મહારાજ, તેમને ભોજન પણ નથી કરવું અને દાન પણ નથી જોઈતું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તો તેમને શું જોઈએ છે? ત્યારે દ્વારપાળ કહે છે, મહારાજ, એ બ્રાહ્મણ દેવ જીદ કરે છે કે મારે દ્વારિકાના નાથને મળવું છે અને પોતાનો પરિચય આપતા તે જણાવે છે કે હું porbandar થી આવું છું, કનૈયાનો મિત્ર છું અને સુદામા મારું નામ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે સુદામા નામ સાંભળતા જ દોડ મેકી અને મારો મિત્ર આવ્યો, મારો બાળપણનો સખો આવ્યો એમ કહેતા કહેતા દોડ્યા જાય છે. પગરખા પણ નથી પહેરતા અને મારો મિત્ર સુદામા સુદામા કહેતા દોડ્યા જાય છે. દોડતા દોડતા મહેલની બહાર આવે છે અને સુદામાને જોઈને સુદામાને ભેટી પડે છે. આ દ્રશ્ય જોઈને બધા નગરવાસીઓ, દ્વારપાળ પણ આશ્ચર્ય પામી જાય છે. બધા વિચારે છે, સ્વયં દ્વારિકાના નાથ દોડતા દોડતા આવ્યા.
ત્યારબાદ શ્રી કૃષ્ણ સુદામાને કહે છે, સુદામા, અત્યાર સુધી તું મને કેમ મળવા ન આવ્યો? ત્યારે સુદામા કંઈ બોલતા નથી અને શ્રી કૃષ્ણ સુદામા દેવને મહેલમાં લઈ જાય છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ કહે છે, ચાલ સુદામા, મારા આસન ઉપર બેસ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટપટરાણી પાસે જળ મંગાવે છે. જ્યારે જળ આવતા વાર લાગે છે ત્યારે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અશ્રુઓથી સુદામાના પગ ધોવે છે અને ત્યારબાદ પટરાણીઓ જળ લઈને આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સુદામાના પગમાં વાગેલા કાંટા પોતાના હાથે કાઢે છે. ત્યારબાદ સુદામાને સ્નાન કરાવીને નવું પીતાંબર પહેરાયું. ત્યારબાદ સુદામાને ભગવાન શ્રી કૃષ્ણ ભોજન કરવા બેસાડે છે. ત્યારે સુદામાને પોતાના બંને દીકરા યાદ આવે છે કે 2 દિવસથી મારા બંને દીકરા ભૂખ્યા છે, છતાં પણ સુદામા પોતાના મુખ ઉપર દુઃખની રેખા દેખાવા નથી દેતા અને ભોજન કરીને ભગવાન શ્રી કૃષ્ણ તેમને પોતાની સાથે હિંડોળા ઉપર બેસાડે છે. ત્યારે સુદામા ભગવાન શ્રી કૃષ્ણનો આ વૈભવ જોઈને પોતાની ચોખાની નાની એવી પોતળી સંતાડે છે. વૈભવ જોઈને સુદામાને ચોખાની નાની પોતળી દેતા શરમ લાગે છે. ત્યારે સુદામા શ્રી કૃષ્ણને કહે છે, કનૈયા, તને ગુરુની સેવા ફળી છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ સુદામાને તેમની પત્ની અને બાળકો વિશે પૂછે છે. ત્યારે સુદામા કહે છે, હા કૃષ્ણ, તારી ભાભીનું નામ સુશીલા છે અને મારે 2 બાળકો છે. ત્યારે સુદામા કહે છે, કનૈયા, તું મારું જ પૂછીશ, તારું તો કે, તે લગ્ન કર્યા કે નહીં? ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, હા કર્યા નહીં, આ ઊભા એ મારા પટરાણીઓ છે. ત્યારે સુદામા ચોખાની નાની પોતડી સંતાડતા હોય છે ને શ્રી કૃષ્ણ નજર ત્યાં જ વહી જાય છે. ત્યારે શ્રી કૃષ્ણ એ ચોખાની પોતડી લઈ લે છે અને કહે છે, મારા ભાભીએ કંઈક મોકલાયું લાગે છે. ત્યારે સુદામા કહે છે, તેમાં કાંઈ નથી કનૈયા. ત્યારબાદ તે પોતડી ખોલે છે, તેમાં ચોખા હોય છે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, આ તો મારા ભાભીએ મારા માટે મોકલ્યા લાગે છે. ત્યારે શ્રી કૃષ્ણ તે ચોખાની પહેલી મુઠ્ઠી ખાય છે ત્યાં તો દ્વારિકા જેટલું ધન porbandar માં દઈ દે છે. જ્યારે ભગવાન બીજી મુઠ્ઠી ખાય છે ત્યારે દ્વારિકાથી 2 ગણું વધારે ધન દઈ દે છે અને સુદામાનું જ્યાં ઝૂંપડું હોય ત્યાં મોટો મહેલ બની જાય છે. જ્યારે ભગવાન ત્રીજી મુઠ્ઠી ખાવા જાય છે ત્યારે વૈકુંઠનું ધન પણ દેવા તત્પર થઈ જાય છે. ત્યારે રૂકમણી તેમને રોકી લે છે અને કહે છે, પ્રભુ, અમને પણ આનો આનંદ ઉઠાવવા દો. અને આમ કહીને રૂકમણી પોતે ચોખા ખાઈ જાય છે. આ જોઈને સુદામા આનંદિત થઈ ઉઠે છે, કારણ કે સુદામાને એમ હતું કે આ ચોખા જોઈને મારી લાજ જશે, પણ આવું નહોતું. ત્યારે સુદામા આવે છે શ્રી કૃષ્ણ પાસે અને કહે છે, કૃષ્ણ, હવે હું જાઉં છું. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, હા સુદામા, ભાભીને મારી યાદ આપજે. ત્યારે સુદામાને એમ થયું મનમાં કે કૃષ્ણએ મને રોકવાનો આગ્રહ પણ ન કર્યો. અને ત્યારબાદ સુદામા કાંઈ માંગી ન શક્યા અને શ્રી કૃષ્ણ અને બલરામ તેમને બહાર સુધી વળાવા જાય છે. ત્યારબાદ સુદામા કાંઈ પણ માંગ્યા વગર પ્રણામ કરીને હાલી નીકળે છે. ત્યારે દાઉ મહારાજ શ્રી કૃષ્ણને કહે છે, કનૈયા, સુદામાને કહી તો દે કે મેં તને ઘણું આપ્યું છે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે સુદામા મારી પાસે માંગી ન એકતો હોય તો હું તેને કઈ રીતે કહું કે મેં તને ઘણું દીધું છે. ત્યારે દાઉ મહારાજ કહે છે, કનૈયા, કે નહીં તો કાંઈ નહીં, પણ સારથીને તો કે કે રથમાં porbandar સુધી મેકી આવે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, ના દાઉ, સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ એના પગ આ ધરતી ઉપર જાય ને અને જ્યાં જ્યાં પડશે ને ત્યાં ત્યાં આ ધરતી પાવન થઈ જશે. અને આમ સુદામા porbandar સુધી હાલીને આવે છે અને જ્યાં પોતાના ઘરે જાય છે ત્યાં ઝૂંપડાની જગ્યાએ મહેલ થઈ ગયો હોય છે. સુદામા આ જોઈને વિચાર કરે છે, મારું ઘર ક્યાં ગયું? ત્યાં તેમના બંને દીકરા દોડતા દોડતા આવે છે, જેમણે રાજાના કુંવર જેવા વસ્ત્રો પહેર્યા હોય છે. ત્યારે તે સુશીલા અને તેમના બંને છોકરાઓને ઓળખી જાય છે. ત્યારે સુદામા કહે છે, સુશીલા, આ બધું શું છે? ત્યાં સુશીલા કહે છે, સ્વામી, આ બધું દ્વારકાથી તમારા મિત્ર શ્રીકૃષ્ણ દઈ ગયા છે. ત્યારે સુદામાના આંખમાંથી આંસુ પડવા માંડે છે અને બંને હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ન ભૂલતા. જય શ્રી કૃષ્ણ.